હાલો, કઈ વાર્તા કરી હતી હમણાં?
ચક્કીની ચક્કાની.
સરસ. હાલો, હું આવતો તો વાર્તામાં કયો તો?
એક એક ચક્કી હતી અને એક ચક્કો હતો. ચક્કી છે ને મગનો દાણો ચક્કો છે ને ચોખાનો દાણો લાવતો.
અને હા
ચક્કીએ ખીચડી મૂકી.
હા,
તે ચકાભાઈને કીધું, ચકાભાઈ ચકાભાઈ ધ્યાન રાખજો, ખીચડી રાજાની જાય.
એને
તે ચકાભાઈ ચક્કી બેન છે ને પાણી ભરવા ગયા.
ત્યાં ચકાભાઈને ભૂખ લાગી.
પાણી ભરવા ગયા.
ત્યાં પછી એને ચકાભાઈને ભૂખ લાગી.
પછી લાગી તે છે ને તે ભૂખ લાગી ને તે થોડીક થોડીક કરતા બધી ખાઈ નાખી.
ત્યારે
હા,
પછી કીધું ને કે
હવે તો ખીચડી ખવાઈ ગઈ છે, હવે પછી શું કરશું?
ખીચડી નથી.
હા, પછી
પછી રાજાના કૂતરા પાસે ગયા.
એમ નો થયું ને. પછી શું કર્યું? ચકાએ બીક લાગી ને કે ચકી હમણાં મને આવીને ખીજાય, તો એને શું કર્યું પછી?
એ પાટો બાંધીને હુઈ ગયો.
પાટો બાંધીને હુઈ ગયો. હા, અને પછી ચકીને શું કીધું? ચકી પાણી ભરીને આવી ને માથે બેડું હતું, અને પછી શું કીધું એને?
એને કીધું કે ચકારાણા ચકારાણા, દરવાજો ખોલો. ત્યારે ઈ એને ના
અંદર હાથ નાખીને ખોલી.
પણ ચકાએ શું કીધું? આ એમ કીધું કે તમે દરવાજો ખોલો, તો ચકાએ શું કીધું?
એને એમ
હાથ બાવડા ઉપર ગયો,
હા, એ કે મને આંખું બહુ દુખે છે, હું આંખે પાટા બાંધીને સુઈ ગયો છું, તમે એક કામ કરો, હાથે એ કે દરવાજા ખોલી લ્યો એ કે.
સુઈ ગયો છો.
તો ચકો ચકલી કે મેં માથે શું લીધું છે? બેડું, પાણી ભર્યું હતું ને.
હા,
તો એ કે એક કામ કરો, પણ એ કે બેડું નીચે મૂકી દો, મને એ કે બહુ એ કે માથું આખું દુખે છે, હું તો સૂતો છું. પછી ચકી બેને બેડું નીચે મૂકી અને શું કર્યું?
ખોલી ખોલી.
ખોલી લીધું. હા હા, પછી શું થયું?
ખોલ્યો.
હાલો, ચકીએ દરવાજો ખોલી લીધો. પછી
પછી રાજાના કૂતરા પાસે ગયા.
એને
રાજાના કૂતરા પાસે એમને થોડા જાય, પેલા તો એને હા
ખીચડી જોઈ.
જોઈ
ખીચડી.
જોઈ.
પછી એમાં તો કાંઈ નહોતું.
હા
પછી ચકાભાઈ પૂછ્યું કે ચકાભાઈ, આમાં ક્યાં ખીચડી છે? તે ચકાભાઈ કીધું કે લાડવા રાજાનો કૂતરો ખાઈ ગયો હશે.
નથી.
હા, રાજાનો કૂતરો ખાઈ ગયો હશે.
ખાઈ ગયો.
અહીંયા દરવાજો ખોલ્યો.
પછી શું કીધું ચકાભાઈએ? શું કીધું? કોણે ખાધી હશે?
રાજન કૂતરાએ.
રાજાના કૂતરાએ ખાધી હશે, કાળિયા કૂતરાએ ખાધી હશે એમ કીધું ને. પછી ચકીબેને શું કીધું?
હા,
હાલો ચાલુ કરો.
એને ત્યાં ચકાએ કીધું કે હાલો, એક કાળા કૂતરા પાસે જાય.
ચકીબેન ગયા હતા, ચકાબેન ચકાભાઈ થોડા ગયા હતા.
ચક્કીબેન ગયા હતા રાજાના કૂતરા પાસે.
હા, ચકીબેન ક્યાં ગયા? રાજાના દરબારમાં ગયા કે રાજાને મારે ફરિયાદ કરવી છે કે તમારો કાળિયો કૂતરો છે એ મારી ખીચડી ખાઈ ગયો છે.
ખાઈ ગયો છે.
હા, તો પછી સરસ. પછી ચકીબેન રાજાના દરબારમાં ગયા, પછી શું થયું?
એને કીધું કે
રાજા રાજા,
એને કૂતરો
બોલાવો,
તમારો કૂતરો કાળિયો કૂતરો મારી ખીચડી.
ખાઈ
ખાઈ ગયો
તો
ગયો છે.
છે.
રાજાએ શું કીધું?
તમારો કૂતરો કોઈ દી ન ખાય.
ને ખાય.
શું કામ ન ખાય?
સરસ સરસ કૂતરો અને ભોજન મળે છે.
હં, સરસ. કૂતરાને કેવું સરસ, અહીંયા અમે ભોજનમાં આપીએ છીએ. મારો કૂતરો થોડું તમારી કે ખીચડી ન્યા ખાવા આવે? એ કે એ કે ના ના. પછી ચક્કીબેને શું કીધું?
કે
કોણે કીધું છે એવું?
ચક્કાભાઈ.
ચકાભાઈ. મને તો કે મારા ચકાએ કીધું છે કે.
પછી પછી કીધું રાજાએ કીધું કે છે ને બેના પેટથી ખીચડી
હા, પછી
વેચી વેચી નાખું.
નીકળશે ને એને એને કુવામાં લટકાડવાનો.
હા હા,
તો ચકાભાઈ બી ગયા ને કીધું કે હું મારા મારા પેટમાં જ ખીચડી છે.
મેં ખીચડી ખાધી છે.
મેં ખાધી છે. સરસ. પછી
પછી પછી છે ને રાજા અહીંયા કુવામાં લટકાડ્યો
મેં એને લટકાઈ દો
કુવામાં
લટકાડ્યો
લટકાઈ દો એને ઉપર વાંદરો દેખાડો.
પછી
ઝાડવા માટે ઝાડવા માટે વાંદરો જોતો હતો.
કીધું કે લાવ હું એને મદદ કરી દઉં,
પછી પછી વાંદરાભાઈ કીધું કે છે ને ખીચડી, મને હું મદદ કરું આને તે છે ને ચક્કા પછી હેઠું ઉતરીને આવ્યો ને પછી મદદ કરી.
હાલ હું એની મદદ કરું. ઈ હેઠે ઉતરીને આવ્યા.
મદદ પણ મદદ કરી, પણ એને શું કીધું?
મને ખીર પૂરી ખવડાવી જોઈએ.
હા,
એને કીધું હું કાલ હું ખવડાવી દઈશ. ત્યારે એને એને ઈ જે છે ને એને ખીર પૂરી બનાવી.
પછી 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 ચકાને શું થયું?
પછી લઈ આવ્યા.
રમત બીજી શું કર્યું ચકાએ?
એને ચકાએ છે ને એ ઓલો ટેબલ હતું ને, ટેબલ એને ઈ કરી
રમત પૂછી રમત પૂછી ટેબલ નહીં, બાજુ થતો એને
બાજોઠ હતો. હા,
ઈ છે ને
ગરમ કરી નાખ્યો ને પછી વાંદરાભાઈને બોલાવ્યો કે અહીંયા બેહો. તો
બરાબર
એને ગરમ લાગ્યું. પછી કોણ ખીજાણું? કોને ખીજાણું?
પછી પછી છે ને પછી છે ને
ચકાએ
ચકીબેન કોને ખીજાણા?
ચકાને
ચક્કાભાઈને કે આવું કોઈ દી ન કરાય,
શું કીધું? હા.
નકર તો લાવ.
આપણે ન કરાય.